મનોરમાજી તેમના રૂમમાં બેઠા બેઠા કંટાળી ગયા હતા, એટલે પોતાની વહુ રચના પાસે જઈને બોલ્યા, વહુ, કોઈ કામ હોય તો કહે, હું કરી દઉં. રચનાએ હંમેશની જેમ વૃક્ષતાથી જવાબ આપ્યો, માજી, તમારાથી કંઈ નહીં થાય, તમે જઈને ચૂપચાપ આરામ કરો. મનોરમાજી ચૂપચાપ પાછા તેમના રૂમમાં ચાલ્યા ગયા. સાંજે જ્યારે તેમનો દીકરો સુમિત ઓફિસથી ઘરે આવ્યો ત્યારે મનોરમાજીએ કહ્યું, બેટા, તારા પપ્પાનો ફોટો નીચે પડીને તૂટી ગયો છે. મેં ઉપાડ્યો તો મારા હાથમાં પણ કાચ વાગ્યો. મને બરાબર દેખાતું નથી, તું જરા જોઈ લઈશ. અને બેટા, તારા પપ્પાના ફોટાનો જ્યારે સમય મળે ત્યારે કાચ લગાવી દેજે. ઘરમાં તૂટેલો ફોટો. મનોરમાજી આગળ કંઈક બોલે તે પહેલાં જ તેમનો દીકરો સુમિત ગુસ્સાથી બોલ્યો, માં, તમારે પિતાજીનો ફોટો વારંવાર ઉતારવાની શું જરૂર છે? અને માં, મહેરબાની કરીને તમે નાની નાની વાતોમાં મને હેરાન ન કરશો. હું ઓફિસથી થાકીને ઘરે આવું છું, થોડો આરામ પણ કરવા દો. એમ કહીને સુમિત પોતાના રૂમમાં જતો રહ્યો. મનોરમાજીના દિલમાં એક ઠેસ વાગી. તેમનું મન ભારે થઈ ગયું, કારણ કે તેમના હાથમાં ખૂબ દુખાવો થતો હતો અને તેમ છતાં દીકરાએ તેમની વાત સાંભળી નહીં. પોતાના આંસુ લૂંછીને મનોરમાજી ત્યાંથી ઉઠ્યા અને કબાટના ખાનામાં કંઈક શોધવા લાગ્યા. એક જૂના ચશ્મા, જેના ફ્રેમનો એક દંડો તૂટી ગયો હતો, તેને જોઈને તેમની આંખોમાં ચમક આવી. મનોરમાજીએ પોતાના ચશ્માને સાફ કર્યા અને પછી કાંપતા હાથે તેને પહેરીને પોતાના હાથેથી તે કાચ કાઢવા લાગ્યા. ખૂબ પ્રયત્ન કરવા પર આખરે તે કાચ નીકળી જ ગયો. દિવસે ને દિવસે આ વર્તન વધતું જતું હતું. ક્યારેક રચના તો કહી પણ દેતી, આટલી ઉંમર થઈ ગઈ છે પણ માજી એક જગ્યાએ બેસી શકતા નથી. જુઓ ત્યારે કોઈને કોઈ વાતમાં હેરાન કરતા રહે છે. તો સુમિત પણ રચનાનો સાથ આપતા કહેતો, માં, તમે એક જગ્યાએ બેસી ન શકો? આમ તેમ ડોકા કરવાની શું જરૂર છે? દીકરા વહુની વાતો સાંભળીને મનોરમાજીનું દિલ વધારે તૂટી જતું. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે એક દિવસ એવો આવશે કે પોતાના જ ઘરમાં તેઓ પારકા જેવું અનુભવશે. મનોરમાજી તેમની ઉંમરના છેલ્લા પડાવ પર હતા. વાળ સફેદ થઈ ગયા હતા અને ચહેરા પર કરચલીઓની રેખાઓ જીવનના સંઘર્ષોની સાક્ષી પૂરી રહી હતી. તેમણે પોતાનું આખું જીવન પોતાના બંને બાળકોના પાલન પોષણમાં લગાવી દીધું. પતિના મૃત્યુ પછી તેમણે એકલા હાથે જ બંને બાળકોને ઉછેર્યા હતા. તેમને દિવસ રાતનું ભાન નહોતું રહેતું. બસ એક જ સ્વપ્ન હતું કે તેમના બાળકો સુખી જીવન જીવે. જ્યારે સુમિત મોટો થયો અને નોકરી પણ મળી ગઈ અને લગ્ન પણ થઈ ગયા, ત્યારે મનોરમાજીને લાગ્યું કે હવે તેમના જીવનમાં શાંતિ આવશે. પરંતુ તેમણે જેવું વિચાર્યું હતું તેવું કંઈ થયું નહીં. વહુ આવતા જ વાત વાતમાં મનોરમાજીને ટોકવા લાગી. વહુની સાથે સાથે દીકરાના વર્તનમાં પણ બદલાવ આવવા લાગ્યો. મનોરમાજીને એવું લાગવા લાગ્યું કે તેઓ આ ઘરમાં બોજ બની ગયા છે.
મનોરમાજીની દીકરી પ્રાચી જ્યારે પણ પોતાની મા સાથે ફોન પર વાત કરતી ત્યારે મનોરમાજીના અવાજમાં ઉદાસી અનુભવતી. માં, બધું ઠીક તો છે ને? પ્રાચી ઘણીવાર પૂછતી, પરંતુ મનોરમાજી હંમેશા હસીને જવાબ આપતી, હા બેટા, બધું સારું છે. પરંતુ દિલમાં પોતાની તકલીફો છુપાવી રહી હતી. એક દિવસ જ્યારે પ્રાચી પિયર આવી ત્યારે રચના અને સુમિત ઘરે નહોતા. તે સીધી પોતાની માના રૂમમાં ગઈ ત્યારે તેણીએ અનુભવ્યું કે માની આંખો સૂજેલી છે. તે સમજી ગઈ કે કંઈક તો ખોટું થઈ રહ્યું છે. માં, સાચું કહો, તમે રડતા હતા ને? ભાઈ ભાભી તમને કંઈ કહે છે? પ્રાચીએ ચિંતાથી પૂછ્યું. ત્યારે મનોરમાજી હસતા હસતા બોલ્યા, અરે ના બેટા, એવું કંઈ નથી. તેઓ બંને તો મારી ખૂબ કાળજી રાખે છે. બસ ક્યારેક તારા પિતાજીની યાદ આવી જાય છે એટલે આંખો ભરાઈ આવે છે. મનોરમાજી પ્રાચીને કંઈ કહેવા માંગતા નહોતા કે દીકરો વહુ તેમની સાથે કેટલું ખરાબ વર્તન કરે છે, પરંતુ પ્રાચી બધું સમજી રહી હતી, પરંતુ કંઈ કહી શકતી નહોતી, કારણ કે જો તે પોતાના ભાઈ ભાભીને કંઈ પણ કહેશે તો તેના ગયા પછી તેઓ માને વધારે વાતો સંભળાવશે. આ વિચારીને તેણે પોતાની માને કહ્યું, માં, તમે મારી સાથે મારા ઘરે ચાલો ને. પ્રાચીની વાત સાંભળીને મનોરમાજી ધીમેથી બોલ્યા, કેવી વાતો કરે છે બેટા, કોઈ મા પોતાની દીકરીના ઘરે કેવી રીતે રહી શકે? અરે માં, તું પોતાની દીકરીના ઘરનું પાણી પણ નથી પીતી, તો પછી હું તારા ઘરે કેવી રીતે રહી શકું? અને લોકો શું કહેશે કે દીકરા વહુ હોવા છતાં મા પોતાની દીકરીના ઘરે રહે છે. એટલે બેટા, હું નથી ઈચ્છતી કે મારા દીકરા વહુ વિશે લોકો કંઈ પણ કહે. માની વાત સાંભળીને પ્રાચી સમજી ગઈ હતી કે ભલે તે ગમે તેટલું કહે, પરંતુ મા તેની સાથે નહીં આવે. થોડીવાર સુધી પોતાની મા સાથે ખબર અંતર પૂછીને પ્રાચી પાછી પોતાના સાસરે જતી રહી. બીજા દિવસે રવિવાર હતો. સુમિત અને રચના તૈયાર થઈને ઘરની બહાર જવા લાગ્યા તો તેમને આમ જતા જોઈને મનોરમાજીએ કહ્યું, બેટા, ક્યાંક જાઓ છો શું? તો રચના તેમની સામે ગુસ્સાથી જોઈને બોલી, માજી, તમને એટલી પણ સમજ નથી કે જ્યારે કોઈ બહાર જતું હોય ત્યારે તેને ટોકાય નહીં? ત્યારે જ સુમિતે જલ્દીથી રચનાનો હાથ પકડ્યો અને કહ્યું, અરે રચના, તું પણ કોને સમજાવી રહી છે? ચાલ, મોડું થાય છે. પછી મા તરફ ફરીને બોલ્યો, અને હા માં, તું પૂછી રહી હતી ને કે અમે ક્યાં જઈએ છીએ? તો સાંભળ, અમે 2 દિવસ માટે ફરવા જઈએ છીએ. એમ કહીને સુમિત અને રચના દરવાજો બંધ કરીને ચાલ્યા ગયા, એ વિચાર્યા વિના કે તેમના ગયા પછી માં એકલી કેવી રીતે રહેશે, શું ખાશે. મનોરમાજી ચૂપચાપ દરવાજા તરફ જોતા રહ્યા.
જાણે કંઈ કહેવાની હિંમત ભેગી કરી રહ્યા હોય, પણ તેમની પાસે શબ્દો નહોતા. હવે બપોર થઈ ગઈ હતી અને ભૂખથી તેમનું પેટ ગડગડાટ કરતું હતું. તે ઉઠ્યા અને ધીમે ધીમે રસોડામાં ગયા, પણ ત્યાંની હાલત જોઈને તેમનું દિલ બેસી ગયું. એઠા વાસણોનો ઢગલો લાગ્યો હતો. બધું સામાન અસ્તવ્યસ્ત પડ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જાણે રચનાએ ઉતાવળમાં કંઈ પણ ભેગું કરવાની જરૂર જ ન સમજી. થાક અને ભૂખ હોવા છતાં મનોરમાજીએ પહેલા રસોડાની સાફ સફાઈ કરી. હાથોમાં હવે તાકાત રહી નહોતી, પણ તેમણે પોતાને સંભાળ્યા અને ગેસ ચાલુ કરીને પોતાના માટે દાળ ભાત મૂક્યા. પછી થોડીવાર માટે ત્યાં જ રસોડામાં બેસી ગયા. એટલો થાક લાગ્યો હતો કે ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. જ્યારે ઊંઘ ખુલી ત્યારે જોયું કે દાળ ભાતનો ગેસ તો બંધ પડ્યો છે. દાળ અને ભાત હજી ચડ્યા નહોતા. તેમણે ફરીથી ગેસ ચાલુ કર્યો, પણ આગની જ્યોત જરાક ઝબકીને બુઝાઈ ગઈ. કદાચ સિલિન્ડર ખાલી થઈ ગયો હતો. પછી વિચારવા લાગ્યા કે ફ્રીજમાં રાખેલું ખાવાનું જ ખાઈ લઉં, પણ જ્યારે ફ્રીજ ખોલ્યું તો ફ્રીજમાં પણ કંઈ નહોતું. આ જોઈને તેમની આંખોમાં આંસુ આવી ગયા અને મનમાં વિચારવા લાગ્યા, શું હવે તેમને પોતાના જ ઘરમાં આ રીતે બે ટંકના રોટલા માટે પણ ઝઝૂમવું પડશે? મનોરમાજીના ધૈર્યનો બંધ આખરે તૂટી ગયો હતો. ભૂખ અને નબળાઈને કારણે હવે તેમની હિંમત જવાબ આપવા લાગી હતી. સુમિત અને રચનાના પાછા ફરવાના કોઈ સમાચાર પણ નહોતા. ન તો કોઈ ફોન આવ્યો, ન કોઈ સંદેશ. કાંપતા હાથે મનોરમાજીએ મોબાઈલ ઉપાડ્યો. થોડીવાર સુધી નંબર શોધતા રહ્યા અને પછી પોતાની દીકરીનું નામ આવતા જ આંગળીઓ અટકી ગઈ. એક ઊંડો શ્વાસ લઈને મનોરમાજીએ ફોન જોડ્યો. જેવો પ્રાચીએ ફોન ઉપાડ્યો, મનોરમાજીનો રૂંધાયેલો અવાજ નીકળ્યો, હવે અહીં રહી શકું એમ નથી બેટા, તું આવી જા. તો પ્રાચીએ કહ્યું, તમે ચિંતા ન કરો માં, હું આવું છું. આ સાંભળતા જ મનોરમાજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, કારણ કે આ એ જ દીકરી હતી જેણે વારંવાર કહ્યું છતાં મનોરમાજી તેની સાથે ન ગયા. તેમનું માનવું હતું કે દીકરીઓ પારકું ધન હોય છે. આ જ વિચારે તેમને ક્યારેય એ અહેસાસ થવા દીધો નહીં કે તેમની દીકરી પણ તેમનું સંતાન છે, જે આજે પણ તેમને એટલો જ પ્રેમ કરે છે જેટલો પહેલાં કરતી હતી. પણ આજે જ્યારે કોઈ સહારો ન દેખાયો ત્યારે દીકરી પાસે જ ફોન છોડ્યો. બેઠા બેઠા પોતાના આંસુ લૂંછતા મનોરમાજીએ કાન પરથી ફોન હટાવ્યો, આંખો બંધ કરી અને એક ઊંડો શ્વાસ લીધો. આજે પહેલીવાર તેમને લાગ્યું કે તેઓ એકલા નથી, હવે કોઈ પોતાનું આવી રહ્યું છે.
પણ આંખોમાં હજુ પણ આંસુ હતા, કારણ કે જે દીકરો તેમના વૃદ્ધાવસ્થાનો સહારો હોવો જોઈએ તેણે જ તેમને એકલતાના આ ખાડામાં ધકેલી દીધા હતા. તેમણે ઘરની ચારેય બાજુ નજર દોડાવી તો દરેક ખૂણો ઉજ્જડ લાગતો હતો. આ એ જ ઘર હતું જ્યાં ક્યારેક સુમિતનું હાસ્ય ગુંજતું હતું, જ્યાં તેમના હાથથી બનેલા ભોજનની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જતી હતી. પણ હવે આ ઘરમાં માત્ર શાંતિ હતી, એક એવી શાંતિ જે દિલને ચીરી રહી હતી. લગભગ એક કલાક પછી દરવાજાની ઘંટડી વાગી તો મનોરમાજીએ લથડતા પગે દરવાજો ખોલ્યો. આંખોમાં ચિંતા, ચહેરા પર ગુસ્સો અને દિલમાં મા માટે અપાર પ્રેમ લઈને તેમની દીકરી પ્રાચી સામે ઊભી હતી. માં, પ્રાચીએ તેમને જોતા જ ગળે લગાવતા કહ્યું તો મનોરમાજીની આંખોમાંથી રોકાયેલા આંસુ વહી નીકળ્યા. આટલા દિવસોથી જે દર્દ તેમણે દિલમાં દબાવી રાખ્યું હતું તે આજે પ્રાચીના હાથમાં સમાઈને છલકાઈ ગયું. પ્રાચીના પતિ વિકાસ પણ તેની સાથે આવ્યા હતા. તેઓ આગળ વધીને મનોરમાજીના પગે લાગ્યા અને પ્રેમથી બોલ્યા, માજી, તમે અમને પહેલા કેમ ન બોલાવ્યા? તો મનોરમાજીએ કોઈ જવાબ ન આપ્યો. તેઓ માત્ર પ્રાચી સામે જોતા રહ્યા, જાણે તેમને વિશ્વાસ જ ન થતો હોય કે કોઈ તેમની આટલી કાળજી પણ કરી શકે છે. પ્રાચીએ અંદર જઈને ઘરની હાલાત જોઈ. વેર વિખેર સામાન, રસોડામાં પડેલા અધકચરા ભાત, ખાલી ગેસ અને માની નબળી હાલત જોઈને તેને ગુસ્સો પણ આવતો હતો અને દુઃખ પણ થતું હતું. ભાઈ અને ભાભી ક્યાં છે, માં? પ્રાચીએ પૂછ્યું તો મનોરમાજીએ કહ્યું કે ફરવા ગયા છે. આ સાંભળતા જ પ્રાચીનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. માં, તમને આ હાલતમાં મૂકીને આ બંને મોજ મજા કરવા ગયા? એ પણ ન વિચાર્યું કે ઘરમાં ન ખાવાની વ્યવસ્થા છે ન બીજું કંઈ, તો પાછળથી માં એકલા કેવી રીતે રહેશે? શું એટલું પણ ન વિચારી શક્યા કે તમે એકલા છો? તો મનોરમાજી કંઈ ન બોલ્યા. તે ફક્ત ચૂપચાપ પોતાની દીકરી સામે જોઈ રહ્યા. તો પ્રાચીએ આગળ કોઈ સવાલ ન કર્યો. તે સીધી અંદર ગઈ અને માના કપડાં પેક કરવા લાગી. માં, હવે બસ, બહુ થયું. હવે તમે આ ઘરમાં એક ક્ષણ પણ નહીં રોકાઓ. ભાઈ અને ભાભી માટે તમે ફક્ત એક જવાબદારી બનીને રહી ગયા છો, પરંતુ મારા માટે તમે મારી દુનિયા છો. હવે તમે મારી સાથે ચાલશો? તો મનોરમાજીએ પણ ભીની આંખે હા પાડી. બીજી તરફ ફરવા ગયેલા તેમના દીકરા અને વહુ આરામથી શિમલાના ઠંડા વાતાવરણમાં ફરી રહ્યા હતા, ત્યારે એક જાણીતો ચહેરો તેમની સામે આવ્યો. એ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ ડોક્ટર રાજીવ કટેવા હતા, જેમણે રચનાનો જીવ બચાવ્યો હતો.
સુમિત તરત તેમની પાસે ગયો અને ખુશીથી બોલ્યો, ડૉક્ટર રાજીવ, તમે અહીં? તમને યાદ છે, તમે મારી પત્ની રચનાનો જીવ બચાવ્યો હતો. હું તમારો હંમેશા આભારી રહીશ. તો ડૉક્ટરે પણ હસતા હસતા સુમિતનું અભિવાદન કર્યું, પરંતુ તેમના ચહેરા પર થોડો સંકોચ હતો. સુમિતની વાત સાંભળીને ડૉક્ટર થોડા ગંભીર થઈ ગયા. તેમણે સુમિત અને રચનાને એક ખૂણામાં બેસવાનો ઈશારો કર્યો અને ધીમેથી કહ્યું, સુમિત, તમને એક સત્ય જણાવવાનો સમય આવી ગયો છે જે તમને અત્યાર સુધી ખબર નહોતી. આ સાંભળીને સુમિત અને રચના બંને ચોંકી ગયા. સુમિતે નવાઈ પામીને પૂછ્યું, સત્ય? કેવું સત્ય, ડૉક્ટર સાહેબ? તો ડૉક્ટર રાજીવે ઊંડો શ્વાસ લેતા કહ્યું, સુમિતજી, ઓપરેશન પછી તમારી પત્ની ઠીક થઈ ગઈ હતી. એમાં તેમને એક કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર હતી. તમે હંમેશા સમજતા રહ્યા કે રચનાને કિડની કોઈ અજાણ્યા દાતાએ આપી હતી, પરંતુ સત્ય એ છે કે એ કિડની તમારી મા મનોરમાજીએ આપી હતી. આ સાંભળતા જ સુમિત અને રચનાના ચહેરાનો રંગ ઉડી ગયો. રચનાએ નવાઈ પામીને ડૉક્ટરને પૂછ્યું, માજીએ આપી હતી? ડૉક્ટરે માથું હલાવીને કહ્યું, હા, મનોરમાજીએ તમને પોતાની એક કિડની આપવાનો નિર્ણય કર્યો હતો. તેમણે મને એ પણ કહ્યું હતું કે આ વાતનો ઉલ્લેખ ક્યારેય તમારી સાથે ન કરશો, કારણ કે તેઓ નહોતા ઈચ્છતા કે તમને અહેસાસ થાય કે તમારું જીવન તેમના બલિદાન સાથે જોડાયેલું છે. પણ આજે તમને બંનેને એકલા જોઈને મને લાગ્યું કે તેમના બલિદાનનું સત્ય તમને જણાવવું જોઈએ. જુઓ સુમિત, તેમની આ ઉંમરે તમારે તેમનું ધ્યાન રાખવું જોઈએ. રચનાનું ગળું સુકાઈ ગયું. ડૉક્ટરની વાતો તેના કાનમાં ગુંજવા લાગી. તેની આંખો સામે પોતાની માતાએ જે બલિદાન આપ્યું હતું તે દ્રશ્ય ફરવા લાગ્યું. તે વિચારી પણ નહોતી શકતી કે જે માતા સાથે તેણે અને સુમિતે આટલું ખરાબ વર્તન કર્યું, એ જ માતાએ પોતાની જાન જોખમમાં મૂકીને તેની જિંદગી બચાવી હતી. સુમિતે પણ પોતાની ભૂલનો અહેસાસ કર્યો અને તેની આંખો પણ ભરાઈ આવી. બંને એકબીજા સામે જોયું તો હવે તેમના દિલમાં બસ એક જ વાત હતી, પસ્તાવો અને માતાને મળવાની તડપ. સિમલાથી પાછા ફરતી વખતે બંનેએ નિર્ણય કર્યો કે ઘરે પહોંચતા જ તેઓ પોતાની માતાની માફી માગશે અને તેમને ક્યારેય એકલાપણું અનુભવવા નહીં દે. પણ જ્યારે તેઓ ઘરે પહોંચ્યા અને દરવાજો ખોલ્યો તો સન્નાટો છવાયેલો હતો. તેમને આશા હતી કે માતા અંદર હશે, પણ ઘરમાં તેમની ક્યાંય ઝલક પણ નહોતી. દરેક ખૂણો ખાલી લાગતો હતો. સુમિત અને રચના તરત જ પોતપોતાના રૂમ તરફ દોડ્યા, પણ મનોરમાજી ક્યાંય ન મળ્યા. ત્યારે જ રચનાની નજર ટેબલ પર પડેલા એક કાગળ પર પડી. કાંપતા હાથે તેમણે ચિઠ્ઠી ઉપાડી અને જોરથી સુમિતને બોલાવ્યો, સુમિત, જો, માએ ચિઠ્ઠી મૂકી છે. સુમિતે જલ્દીથી રચનાના હાથમાંથી ચિઠ્ઠી લીધી અને વાંચવા લાગ્યો.
પ્રિય સુમિત અને રચના, તમારા જીવનમાં મારી કોઈ જગ્યા નથી અને આ વાત હવે મને સમજાઈ ગઈ છે. હું તમારા બંનેના સુખ માટે હંમેશા દુઆ કરીશ, પણ હવે આ ઘરમાં મારો દમ ઘૂંટાય છે. મેં મારા માટે એક નવી જગ્યા શોધી લીધી છે, જ્યાં હું મારી બાકીની જિંદગી શાંતિથી વિતાવી શકીશ. મારી ચિંતા ન કરશો. તમારી માં મનોરમા. ચિઠ્ઠી વાંચતા જ સુમિત અને રચનાની આંખોમાં આંસુ આવી ગયા. સુમિતે ચિઠ્ઠી મૂકતા કહ્યું, આપણા કારણે મા ઘર છોડીને ચાલ્યા ગયા. રચનાએ પણ રડતા કહ્યું, આપણે આપણી મા સાથે કેટલું ખરાબ કર્યું સુમિત, આપણે તેમને ગમે તેમ કરીને પાછા લાવવા પડશે. સુમિતે રચના સામે જોયું અને ગંભીર અવાજે બોલ્યો, હા રચના, હવે આપણે માતાને શોધવી પડશે અને તેમની પાસે પોતાની ભૂલની માફી માંગવી પડશે. હવે આપણે તેમને ક્યારેય એકલાપણું અનુભવવા નહીં દઈએ. રચનાએ તરત જ માતાની શોધ શરૂ કરી. તેના દિલમાં પસ્તાવાનો ભાર હતો, પરંતુ સાથે જ એ મક્કમ નિર્ધાર પણ હતો કે તેઓ પોતાની માતાને પાછા લાવીને તેમનું જીવન ખુશીઓથી ભરી દેશે. તેઓ આખા શહેરમાં મનોરમાજીને શોધી ચૂક્યા હતા. તેમણે દરેક જગ્યાએ તપાસ કરી જ્યાં તેમની માતા જઈ શકે. મંદિર, ધર્મશાળા, માતાના જૂના મિત્રો, દરેક જગ્યાએ શોધખોળ કરી, પરંતુ તેમની ક્યાંય કોઈ ભાળ મળી નહીં. થાકી હારીને જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા તો રચનાએ ચિંતાતુર અવાજે કહ્યું, સુમિત, માજી ક્યાંક પ્રાચીના ઘરે તો નથી ચાલ્યા ગયા હોય? પ્રાચીનું નામ સાંભળતા જ સુમિત ગુસ્સે થઈને બોલ્યો, નહીં રચના, મા પ્રાચીના ઘરે ક્યારેય નહીં જાય. તું માને નથી ઓળખતી શું? તેમણે હંમેશા કહ્યું છે કે દીકરીઓ પારકું ધન હોય છે. તેઓ પોતાના દીકરાનું ઘર છોડીને પોતાની દીકરીના ઘરે ક્યારેય નહીં જાય. રચનાએ સુમિતને સમજાવવા કહ્યું, સુમિત, મા અત્યાર સુધી પોતાના એ જ જૂના વિશ્વાસમાં જીવતા હતા, પરંતુ આપણે બંનેએ તેમને જે રીતે એકલા છોડી દીધા ત્યારબાદ કદાચ તેમણે અનુભવ્યું હોય કે તેમના માટે સાચો સહારો કોણ છે. જો તેઓ ક્યાંય બીજી જગ્યાએ નથી ગયા તો માની લે પ્રાચી પાસે ચોક્કસ હશે. આ સાંભળીને સુમિત અવઢવમાં પડી ગયો. રચનાએ કહ્યું, એકવાર ફોન કરીને જોઈ લો સુમિત, જો મા ત્યાં નહીં હોય તો ઓછામાં ઓછું આપણને તસલ્લી તો થશે કે તેઓ ત્યાં નથી. સુમિતે તરત જ ફોન ઉપાડ્યો અને પ્રાચીનો નંબર જોડ્યો. હેલો પ્રાચી, મા શું તારી પાસે છે? થોડીવાર સુધી શાંતિ છવાઈ ગઈ. પછી કંઈક વિચારીને પ્રાચીએ કહ્યું, આજે માની બહુ ચિંતા થઈ રહી છે, નહીં તો તેમને ઘરમાં એકલા છોડીને ચાલ્યા ગયા હતા. ન ખાવાની વ્યવસ્થા કરીને ગયા કે ન ગેસની. પ્રાચીના શબ્દો સુમિતના દિલમાં તીરની જેમ વાગ્યા. તે જાણતો હતો કે પ્રાચી સાચું કહી રહી છે. તેણે ઊંડો શ્વાસ લીધો અને રૂંધાયેલા અવાજે બોલ્યો, પ્રાચી, હું જાણું છું કે મેં બહુ ખોટું કર્યું. મેં માતાને એ પ્રેમ અને ઇજ્જત ન આપી જેના તેઓ હકદાર હતા.
પરંતુ હવે હું મારી ભૂલ સુધારવા માંગુ છું. પરંતુ હવે હું મારી ભૂલ સુધારવા માંગુ છું. મારે માતા સાથે વાત કરવી છે, પ્લીઝ પ્રાચી. પ્રાચીએ થોડીવાર વિચાર્યું, પછી બોલી, માં હમણાં આરામ કરી રહ્યા છે, પરંતુ જો તમે ખરેખર પોતાના કરેલા પર પસ્તાવો કરી રહ્યા છો તો આવીને માતા પાસે જાતે માફી માંગી લો. સુમિતની આંખો ભરાઈ આવી. તેણે તરત જ કારની ચાવી ઉપાડી અને રચનાને કહ્યું, ચાલો આપણે માતા પાસે જવાનું છે. આ સાંભળીને રચનાએ પણ રાહતનો શ્વાસ લીધો અને બંને તરત જ પ્રાચીના ઘર તરફ નીકળી પડ્યા. રસ્તામાં સુમિતના મગજમાં માતાનો ફોટો ફરતો હતો. શું માતા તેને માફ કરી શકશે? વિચારતા વિચારતા તેઓ ક્યારે પોતાની બહેનના ઘરે પહોંચી ગયા તેમને ખબર જ ન પડી. તેઓએ જઈને બેલ વગાડી તો પ્રાચીએ દરવાજો ખોલ્યો. તેની આંખોમાં નારાજગી હતી, પરંતુ ચહેરા પર એ જ પોતાપણું ઝળકી રહ્યું હતું. તે ચૂપચાપ અંદર ચાલી ગઈ. સુમિત અને રચના પણ તેની પાછળ પાછળ અંદર આવી ગયા. સુમિતની નજર રૂમમાં માતાને શોધવા લાગી. ત્યારે જ તેની નજર મનોરમાજી પર પડી, જે પલંગ પર સૂતેલા હતા. માતાને જોઈને તેની આંખો ભીની થઈ ગઈ. ત્યારે જ પ્રાચીએ ઊંડો શ્વાસ લીધો અને થોડા નરમ અવાજે કહ્યું, ભાઈ, માતાએ આખું જીવન તારા પર અને તારું ઘર વસાવવામાં ન્યોછાવર કરી દીધું અને બદલામાં તેમને શું મળ્યું? ફક્ત એકલતા. આ સાંભળીને સુમિતની આંખો શરમથી ઝૂકી ગઈ. રચના પણ પોતાને દોષિત મહેસૂસ કરી રહી હતી. સુમિતે ઘૂંટણીએ બેસતા ધીમેથી માતાનો હાથ પકડી લીધો. મનોરમાજીએ જેવી જ આંખો ખોલી અને સામે સુમિતને જોયો તો થોડી પળ માટે સમજી ન શક્યા. માં, પ્લીઝ મને માફ કરી દો. કહેતા કહેતા સુમિતનો અવાજ રૂંધાઈ ગયો. મનોરમાજીની આંખો પણ ભરાઈ આવી, પરંતુ તેમણે કંઈ ન કહ્યું. સુમિતે તેમના ખોળામાં માથું મૂકીને ધ્રુસકે ધ્રુસકે રડતા કહ્યું, હું જાણું છું માં કે મેં તમને બહુ તકલીફ આપી છે, પરંતુ હવે નહીં. હું તમને લેવા આવ્યો છું. હવે તમે મારી સાથે ચાલશો. મનોરમાજી કંઈ કહે એ પહેલાં જ પ્રાચીએ આગળ વધીને કહ્યું, સુમિત, માં હવે આ ઘરમાં ખુશ છે. અહીં તેમને પ્રેમ અને સન્માન મળી રહ્યું છે જેની તેમને જરૂર છે. સુમિત પ્રાચી સામે જોતા બોલ્યો, મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે પ્રાચી, પ્લીઝ મને માતાને લઈ જવા દે. રૂમમાં ગાઢ શાંતિ છવાઈ ગઈ. સુમિતે માતાના પગને સ્પર્શ કરતા કહ્યું, માં, પ્લીઝ મને એક તક આપી દો. હું વચન આપું છું, હવેથી તમને ક્યારેય કોઈ તકલીફ નહીં થાય. રચનાએ પણ માથું નમાવીને કહ્યું, માજી, હું પણ મારી બધી ભૂલો માટે શર્મિંદા છું. હું તમારા વિના એ ઘરની કલ્પના પણ નથી કરી શકતી. પ્લીઝ અમારી સાથે ચાલો ને. મનોરમાજીની આંખોમાં આંસુ છલકાઈ ગયા. તેમણે સુમિત અને રચનાને જોયા અને સમજી ગયા કે તેમને પોતાની ભૂલોનો અહેસાસ થઈ ગયો છે.
તેમની આંખોમાં સાચા પસ્તાવાના આંસુ હતા. તેથી તેમણે પોતાની દીકરી પ્રાચીને કહ્યું, બેટા, એમણે પોતાની ભૂલ માની લીધી છે. તે મને અપનાવીને દીકરીનું સાચું રૂપ દેખાડ્યું. તારા વિના હું કદાચ તૂટી ગઈ હોત, પણ હવે સમય આવી ગયો છે કે હું મારા ઘરે પાછી જાઉં. પ્રાચીની આંખો ભીની થઈ ગઈ, પરંતુ તેણીએ માનો નિર્ણય ખુશી ખુશી સ્વીકારી લીધો. મનોરમાજીએ દીકરીના માથે હાથ મૂકી તેને વિદાય આપી અને પોતાના દીકરા વહુ સાથે પોતાના ઘર તરફ નીકળી પડ્યા. આજે તેમના ચહેરા પર શાંતિ હતી, કારણ કે તેઓ મજબૂરીમાં નહીં, પરંતુ પોતાના દીકરા વહુના બદલાયેલા વર્તન સાથે પોતાના ઘરે પાછા ફરી રહ્યા હતા. ઘરે પહોંચીને રચનાએ મનોરમાજીનો હાથ પકડીને કહ્યું, માજી, આજથી તમારી દરેક ક્ષણ ખુશીઓથી ભરેલી હશે. ત્યારે જ સુમિતે પણ આગળ વધીને કહ્યું, માં, જ્યાં સુધી હું જીવિત છું તમને ક્યારેય કોઈ દુઃખ નહીં થવા દઉં. મનોરમાજીની આંખોમાં ખુશીના આંસુ છલકાઈ ગયા. તેમણે દીકરા વહુના માથે હાથ ફેરવતા કહ્યું, બસ, હવે બીજું કંઈ નથી જોઈતું બેટા. તમારો આ પ્રેમ જીવનભર બની રહે એ જ ઘણું છે. કહેતા મનોરમાજીએ પોતાના દીકરા અને વહુને છાતી સરસા ઝાંપી લીધા. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.